મોરબી એ સિરામિક ઇન્ડસ્ટ્રીઝના કારણે એક ટ્રાન્સપોર્ટ હબ છે જેમાં દિવસની હજારો ટ્રકોની અવર જવર થતી હોય છે જે ટ્રકોમાંથી ડીઝલ ચોરીની એક ફરિયાદ જાહેર થવા પામેલ હતી જે ફરિયાદી શ્રી કનારામ ચૌધરી મૂળ રાજસ્થાનના રહેવાસી હતા તેમની ટ્રકમાંથી ત્રણસો ત્રીસ લીટર ડીઝલ તથા અન્ય સહાયની ટ્રકમાંથી ડીઝલ ચોરી થયા અંગેની ફરિયાદ તાલુકા પોસ્ટમાં જાહેર થયેલ હતી જે ફરિયાદના કામે ઉપરી અધિકારીની સૂચના અનુભયે મોરબી તાલુકા પોલીસ ટીમ કામે લાગેલ હતી અને આ મોરબી તાલુકા પોલીસ ટીમે આ કામના આરોપીઓને રૂપિયા ત્રણ લાખ એકસઠ હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડેલ હતા જે આરોપીઓના નામ અજયભાઈ છનાભાઈ ચૌહાણ જિજ્નેશભાઈ ભરતભાઈ ખેર વિક્રમભાઈ ભગવાનસિંહ ચાવડા ધર્મેન્દ્રભાઈ પ્રવીણસિંહ પરમાર આ ચાર આરોપીઓને અટક કરવામાં આવે છે જેમાંથી જે બે આરોપીઓ છે ખેડાના અને એક આરોપી વડોદરા જિલ્લાના અને એક આરોપી હળવદના છે જે ચારો જે આ ચારે આરોપી સિવાય અન્ય પાંચ આરોપીઓના નામ ખોલવા પામેલ છે જે પાંચ આરોપી પકડવા પર બાકી છે આ કુલ નવ આરોપીઓ એ આંતર જિલ્લામાં ચોરી કરવાની ટેવ ટેવવાળા છે અને જે બંધ ટ્રક હોય જેમાં ડ્રાઈવર ટ્રીન અવેલેબલ ના હોય તે ટ્રકમાંથી ડીઝલ ચોરી કરવાની આ લોકોની મોડસ ઓપરેન્ડી છે જે આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ હળવદમાં વડોદરા સિટી ખાતે ખેડા જિલ્લામાં આણંદ જિલ્લામાં તેમજ બરોડા રૂરલ તથા ગોધરા પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં ગુના દાખલ થવા પામેલ છે જે આરોપીઓ વિરુદ્ધ અન્ય જિલ્લાની પોલીસની પણ કાર્યવાહી ચાલુમાં છે